કેટલું બધું મીઠા રે મધુને મીઠા મે ખુલા રે લોલ, અને ઈથી મીઠી છે મારી માત જોગા જનની જોડ સખી નહીં મળે. બાપ, મારો ને તમારો અનુભવ, પોતાના ઘરનો દરવાજો હોય, બેલ વગાડતા તો બેલ, ગામડા ગામની ખડકી હોય ને હાકલ ખખડાતો તો હાકલ, ડેલો ખખડાતો તો ડેલો, પણ દીકરો ઘરે ના આવે અને કદાચ ખખડાવે તો પત્ની પછી જાગે, પણ પેલી માં જાગે. બાપ, ચોક્કસ અનુભવની વાત છે. પત્નીને કદાચ જાગવામાં વાર લાગે, પણ પેલી માં જાગે દરવાજો ઉઘાડવા માટે. કારણ જ્યાં સુધી દીકરો ઘરે ન આવે ત્યાં સુધી માને પૂરી નીંદર ના આવે. માં છે કરુણાની મૂર્તિ છે, માં છે કરુણાનું ઝાડ છે. મીઠા રે ધૂન મીઠા મેખલા રે લોલ, અને ઈથી મીઠી છે મોરી માત જોગા જનની જોડ સખી નહીં મળે. માં છે માથે હાથ ફેરવે, કોરો ફેરવે તોય માં, માં ઈ તો માં, બીજા વગડા ના વા. જગતમાં બધુંય મળે પણ કોઈને જનેતા માં નહીં મળે. બા, માં છે અમૃતનું ઝાડ છે. બા, બધુંય મળે દુનિયામાં રૂપિયા ખર્ચતા, પણ જનેતા માં ન મળે. માટે કવિ કાગને એમ, કવિ બોટાદકરને એમ કેવું પડ્યું છે, આ પ્રભુના પ્રેમ કેરી પૂતલી રે લો, અને જગમાં જુદી છે એની જાત જો જનની. બાપ, માઈ તો માં છે બાપ.
જોડ સખી નહીં મળે રે.
દીકરો પગે લાગી અને ગમે એ કામે જાય, ગમે એવો દીકરો હોય, પણ માથે હાથ મેકે ને તારે માં એમ કે બેટા ઘરે તું વહેલા વયો આવજે બાપ, વહેલા ઘરે વયો આવજે બાપ. દીકરો એમ કે બા મારે બહુ કામ છે. ભલે કામ તો તારું બાપ કાયમ થશે, પણ ઘરે વહેલા વયો આવજે ને એ વહેલા વયો આવજે કેનારી એ જગતમાં માં છે બાપ. એક કડીની માલપા કવિ બોટાદકર રોવા માંડ્યા છે, રડવા માંડ્યા, હૃદય રડે. આ એના નીકળેલા સુર છે, એના નીકળેલા શબ્દો. આ ગંગાના નીર તો વધે ઘટે રે લોલ. ગંગાના જમનાના નીર ક્યારેક વધે ક્યારેક ઘટે, ક્યારેક વધે ક્યારેક ઘટે પરવા. ગંગાના નીર તો
નીર તો વધે ઘટે રે લોલ,
વધે અને માનો પરવાહ, માનો પરવાહ એજી બારે માસ જોજા જનની જોડ સખી.
જોડ સખી નહીં જડે રે લો.